ભાવનગર શહેરમાં મોતીબાગ પાસે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા એક ફોર વ્હીલર ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. પ્રાપ્ત થતી માહિતી મુજબ, ભાવનગર શહેરના મોતીબાગ સિગ્નલ પાસે મોડી રાત્રિના સમયે એક ફોર વ્હીલર ચાલક ઓવરસ્પીડમાં આવી રહ્યો હોય ત્યારે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ફોર વ્હીલ રોડની ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. જ્યારે આ બનાવમાં ફોર વ્હીલરને ભારે નુકસાન થયું હતું, જ્યારે સદનસીબે કોઈ પણ વ્યક્તિને ઈજા થઈ નથી.
છે, હું ઉપલેટાનો રહેવાસી છું અને જુનાગઢથી અત્યારે હું આવતો તો આવા તડકાનું પબ્લિક ટ્રાફિકના હિસાબે કેવડું હેરાન થાય છે અને અહીંયા કોઈ ટ્રાફિક ક્લિયર કરવા વાળું છે નહીં. સરકારને નમ્ર વિનંતી કે આ ટ્રાફિકનું અને રોડનું કંઈક કરે વ્યવસ્થિત.
કેવી તકલીફ પડે?
તકલીફ બહુ પડે છે. હવે તડકાનું પબ્લિક જોવો તમે, કેવું હેરાન થાય છે.
કેટલી વાહનો છે?
અટાણે બસો થી ત્રણસો ગાડી હોય છે અને ચારસો થી પાંચસો ટુ વ્હીલ હોય છે.
ટ્રાફિક સમસ્યામાં શું નડે છે?
ટ્રાફિક સમસ્યામાં રોડની કામગીરી નડે છે અને આ આવો આવો રોડ છે ખરાબ.
હું ઉપલેટાનો રહેવાસી હું. અમારું રિસોર્ટ ગયા હતા અમે વેકેશન કરવા. અટાણે કલાકથી અહીંયા ખોટી થાય છે ધોરાજી ગામમાં. અહીંયા લેડીઝ જ છે બધે, પોલીસમાં સ્ટાફમાં કોઈ છે નહીં અટાણે જેન્ટ્સમાં, બધા લેડીઝ છે. લેડીઝથી કાંઈ થતું નથી, એટલે અમે અહીંયા કલાકથી ઊભા છીએ, બધું ટ્રાફિક કરાવીએ છીએ. એટલે સરકારને વિનંતી છે કે રોડ ઘાયે ઘા બનાવે આપણે.
કેવી તકલીફ પડે અત્યારે?
હે?
તકલીફ કેવી પડે?
તકલીફ ફૂલ પડે છે.
ટ્રાફિક સમસ્યા કેવી છે?
ફૂલ ટ્રાફિક સમસ્યા છે. લેડીઝ છે, લેડીઝનું કોઈ માનતું નથી અટાણે સ્ટાફમાં છે બધા જેન્ટ્સ, કોઈ અટાણે છે નહીં સ્ટાફ વાળા. અટાણે અમે બધું કરાવીએ છીએ.